માછીમારો દરિયામાં જ્યારે માછીમારી કરવા જાય છે ત્યારે તેઓને સૌથી વધુ માછલીઓનો જથ્થો ક્યાંથી મળશે તેની તેઓ સતત શોધ કરતા રહેતા હોય છે. ત્યારે માછીમારોને મદદ થવા માટે પોરબંદરના પ્રોફેસર ઝલક ઠકરાર એક ફિશ ફાઇન્ડર નામની એપ્લિકેશન તૈયાર કરી છે કે જેની મદદથી દરિયામાં માછલીઓનો સૌથી વધુ જથ્થો ક્યાં છે તેની માહિતી સરળતાથી મળી જશે. પ્રોફેસર ઝલક ઠકરાર હાલમાં આ વિષય પર જ પીએચડી પણ કરી રહ્યા છે. માછીમારોને માછલીના જથ્થા અંગે તો માહિતી મળશે, તો સાથે જ ભારતીય જળસીમાની પણ જાણકારી મળશે. જો માછીમારો ભૂલથી ભારતીય જળસીમા નજીક પહોંચશે તો તેમને બાઉન્ડ્રી એલર્ટનો સંદેશ પણ મળશે. પ્રાથમિક ધોરણે આ એપમાં porbandar અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના દરિયાઈ વિસ્તારના ડેટા માછીમારોને મળશે. માછીમારો તેને સહેલાઈથી વાપરી શકે તે માટે ગુજરાતી ભાષા અને અંગ્રેજી ભાષા આ એપમાં રાખવામાં આવી છે. આ એપ કોઈ પણ પ્રકારના ચાર્જ વગર કાયમી માટે ફ્રી ઓફ કોસ્ટ વાપરી શકાશે. હાલમાં આ એપ ટેસ્ટિંગ પીરિયડમાં છે, પરંતુ આગામી થોડા સમયમાં જ માછીમારો આ એપને વાપરી શકશે તેવો વિશ્વાસ એપ્લિકેશન તૈયાર કરનાર પ્રોફેસર ઝલક ઠકરારે વ્યક્ત કર્યો છે.
આ એપને મેં સેટેલાઇટના માધ્યમથી, સેટેલાઇટના દસ વર્ષના ડેટાને આધારે અને સાથે સાથે ફિશરમેન સાથે ઘણી બધી વાતચીત કર્યાને આધારે અમુક પરિબળો ધ્યાનમાં લીધા કે ભાઈ, જો આવું આવું જો મને અમને મળી જાય તો માછલીઓ ક્યાં છે એનું પ્રિડિક્શન થઈ શકે. તો મેં દસ વર્ષના ડેટા એકત્રિત કર્યા, સાથે સાથે મારે ત્રણ વર્ષની મહેનત અને એના હિસાબે હું માછલીઓ કઈ જગ્યાએ વધારે મળશે તેનું પ્રિડિક્શન હું કરી અને મારી ફિશ ફાઇન્ડર એપ્લિકેશન એ બતાવશે. અત્યારે એવું થાય છે, ઘણીવાર માછલીઓ નજીકમાં નથી મળતી તો દૂર સુધી જતા રહે અને બોર્ડરનું નોલેજ ન હોવાને હિસાબે માછીમારોને પાકિસ્તાન બોર્ડર મરીન પકડી જાય છે અને જીવના જોખમ જાય છે અને ઘર સાવ તરીએ આવી જાય છે. તો એને ધ્યાનમાં રાખી અને મેં એની અંદર એ પણ સિસ્ટમ મૂકી છે કે જેવો બાઉન્ડ્રીની નજીક પહોંચવા જાય એને એપ્લિકેશન જ એલર્ટ આપે, સાઉન્ડ સાથે મેસેજ પણ આવે, એના બોટ માલિકને પણ સાથે સાથે મેસેજ આવે, એવું સિસ્ટમ મેં ડેવલપ કરી છે, જેથી કરીને એનું જીવનું જોખમ ટળશે અને સાથે સાથે એની રોજગારી વધશે.